જય માતાજી મિત્રો, આપણે આજે બનાવવાની છે ચાઇનાની વસ્તુ, એટલે ચાઇનીઝ, એટલે હક્કા નુડલ્સ બનાવવાની છે. આજે આપણા ગુજરાતમાં જોઈએ કે આપણે ચી બને હ, એટલે આપણે લોકેશન ઉપર પહોંચી જઈએ, આપણા ભાઈઓ પહોંચી જઈએ અને પછી ચાઇનીઝ બનાવી દઈએ. ચલો તમે હું વાટના શું, તમે તો જબર વાઢ્યું ને,
તાને કેવું કટિંગ કર્યું કો? બસ
હું વાઢ્યું તાન?
જો આ કુબી વાટી છે, આ શિમલા મરચાં છે, આ ગાજર છે અને આ ડુંગળી હું સમારું છું.
હા હા, સારું સારું.
બોલો,
તો અમારે આટલું તો જ તને દેખાતા નહીં કોઈ.
તમારે આટલું પેલી વાત પોણી ગરમ કરવા મેલ્યા છે, એટલે હવે તમે ના હોય ને તો આ હક્કા નુડલ્સ લઈ અને તમે જો અને ઇવન બાફા હાલ દો, એટલે આપણે ફટાફટ કોમકાજ ચાલુ રહે.
હા હા, સારું. તો વાટાઈ જાય તો તમે લઈને આવજો, કાં તો ટોકો પાડજો.
સારું ઓટો.
અરે અરે મલકાતા મલકાતા હતા. ઓ બુધાલાલ
હા
લઈને આયા તમે?
હા,
તમે જબ્બર ટાઈમે આલો હતા. પોણી ગરમ થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું ને? એવું નાખો દળેલ ખોડ.
મેઠું મેઠું હોય યાર, તાણ
લે મેઠું હોય અમારે તો દળેલ ખોડ નાખે એવું વળી.
મેઠું હોય બધા નહીં
ના ના, બીજું નાખ્યું
હોય તો નાશું નહીં. આ થોડું તેલ વેડીએ ને અંદર, હવે તેલ વેડીએ ને તો ચોટા નહીં ને યાર.
ના વેળો હળજો
હક્કા નુડલ્સ એક કોઈ થોડો વઘાર કર્યો મેં.
ભગા નહીં કરે, પણ આ તેલ બધું ફેલી જાય કે
ભોય પડ્યા તા પૂછો તમે.
ના?
આ ચમ થઈ ગઈ?
એ તો ભાઈ તો હવે ત્યાંથી ભાજેલી આવે તો શું કરવાની? એ ઓછી માં ઘરમાં પાકા હોય રી.
અરે ભોય પડ્યા, ભોય પડ્યા લાગો તમે. મારે દાદા કોઈ
કોઈ ના મારે, મને કોણ મારે?
મારું નામ લઈ લેવાનું.
તો તો બધા મારી
જબર આવી લે. ઓ ઓ ઓ જબર જબર આવી લે. તોય લાયા
મનમાં હી
ગીજામ નહીં મેલવાની રહ્યું ભાઉ.
હું
આ મેલ્યું રહ્યું.
અરે
હા, ત્રણ હતી રહી. બુધાલાલ કેવું થયું હારી લે
હા, દેખાય એવું થઈ ગયું. મારે જેમ હું જોઉં.
જોજો લ્યો.
હા,
ઓલે આ રહ્યું. આ મેલો હવે, હેડો તું મેલો મોય હવે.
જબ્બર બન્યો.
હા જબ્બર બનશે હવે. આર્યું બફાઈ જવા થયું.
હા,
તમે એક કામ કરો, આર્યું હવે હું થાળીમાં કાઢી અને તેલ ગરમ કરવા મેલ દઉં. તમે પેલી શાકભાજી લેતા હડો. થોડું કરે હવે.
આવું કરો હો.
આ બધું કામકાજ પટી ગયું હતું, તો કીધું થોડા ગાજર ખાઈ લો, મજા આવે થોડી ખાવાની.
હા એવું
તાર હવે સોના મોના આ ગાતાવાળા પેણા જો ને પેલા ભલોજી બોગા પાડશી, આઈને બેસી ગયા ખા તરત ફટ દે.
તમે કોઈ મજા આવે એટલે હું હું એ શાક મારતા.
જોડો લઈને જોડો, મોડું થાય છે. બેસી જાય લ્યો તરત ફટ દે ખાવા. અમે જ ખાઈએ, વાટ્યું છે અમે ના ખાઈએ.
ગરમ થઈ જ નથી.
થઈ ગયું ગરમ.
હા ઉકળ્યું.
હા ઉકળી રહી. લાવ ડુંગળી, લાવ ડુંગળી.
હું ના લાડો ડુંગળી બીજું
અચ્છા હાથ દો બીજું યાર.
એવું
હા
આ બફાઈ ગયું.
હા
વાહ ભાઈ વાહ, જબર.
જબર દિવસ
એટલે હા રોઢવા જેવું થયું, રોઢવા જેવું.
લાગે ઘેર ના લઈ જતા હતા.
એ નહીં, આપણે આ ચાઈનીઝ ખરા બરોબર?
હા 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 ચાઈનીઝ
ચાઈનીઝ આ વસ્તુ ચાઈનીઝ ને, તો પેલો વચમાં કોરોના નીકળ્યો હતો તો આપણે આ ચાઈનીઝનું વસ્તુ હોય ખાઈએ તો આપણે થઈ જાય હતું મારું બધું.
હોવે લેવા કોણ જુદું તો તાણા વિચાર નતો આવ્યો?
તો હું તમે ફોન કર્યો કે ભાઈ આપણે તો પેલું ચાઈનીઝનું વસ્તુ ખાવાનું તો તમે લેતા જ, હું તો લેતો આવ્યો.
તો હવે ના વિચારવાનો થાય. કોરોના જતો રહ્યો યાર.
એ તો હોય જતો રહ્યો, ઈકન તો હોય તો
હવે ઈકન ચો જવું આપડે?
વસ્તુ ના આવ્યું. આ ચાઇના વાળાએ તો બનાવ્યું છે. મારું બધું મને વેમ પી ગઈ હવે.
ના ખાતા ના ખાતા ચોક્કસ
હા લો તમે તમે બનાવ, હું તો જઉં તને. ના ખાવ તો પછી હું તો જતો જ રહું, કે મહેનત કરું.
બેહો જ ખરા લે.
ના ના તમે બનાવ્યો તો ને તમે મૂકી બે ખાઈ લેજો, તો હું તો જઉં તને.
ના ના બેહો લે. બુધાલાલ નાખો અડો હવે.
હા હું નાખું?
આ થાળી પડી રહ્યું.
જો પેલા મરચાં નાખી દઉં.
શિમલા મરચા નાઈ દો, કુબી નાઈ દો,
લ્યો તાર, લો કોબી,
ગાજરે નાઈ દો.
ગાજર, લો તાર.
બુધાલાલ પેલું ત્રણ વસ્તુ હોય ને, આ લેબુનો રસ, પેલું કાળો સોસ અને લાલ સોસ ભેગું કરી નાખો.
હા હા હા
વાટચીમ
એટલે વાટચીમ કરું કે હમ કરું?
વાટચીમ બધું ભેગું કરી નાખો.
આ કાળો સોસ, આ લાલ સોસ,
બુધાલાલ, આ તો બરોબર હે.
હા
આપણે ઉંમર લાયક થયેલા આવું હે.
હા,
મને રેડ ચીલી અને સોયા સોસ કહેવાય.
આ એ કહેવાતું હશે તાર.
વાહ બુધાલાલ, એ બધું ભેગું કરીએ.
હું હાલો.
બુધાલાલ, પેલો મસાલો નાખો એનો અંદર આ થઈ રહ્યો.
હા, આર્યો આર્યો હાલ નાઈ દેવાનો.
હા, હવે નાખી દો હવે, આ તો ચડી ગયું યાર. તો જોન છે તમારા શિખર.
લો તાર બધા
નાખી દો અંદર. હવ
બીજો.
હવે હવે પેલા નુડલ્સ નાખી દો.
અરે પકડો તાન.
હા, લો નાખો નાખો,
હરક લે, આ તૂટી જાય તો હમણાં. લો તાન, લાવ પકડું.
લો પકડો.
બારો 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 ને તમે અમે કાંઠા વગર નાખશો મને.
ના ના યાર,
થઈ ગયું નહીં?
આ તો થઈ ગયું બુધાલાલ.
હા,
લો ફરસી પકડો. કોથમીર નાખી દઈએ હવે. બરોબર
સ્મેલ જબર આવે મારી બેટી.
બરાબર.
હા,
લઈ લો.
હા, એ ગબોજી હમણાં થોડા ફાટાય મને ખબર છે, પણ હાલ હું થોડો કોમમાં છું. વ વ અમાર હંકાત જ રહી છે, પણ એ ગબાજીને થોડો હમણાં પાવર આવી ગયો છે, તો તો હું ઘેર આવીને વાત કરું તમને. હો હા, કશું હતું નહીં. હા, ગબાજીને પાસે વાત લે, ટેન્શન ના લો તમે. એ બધું એ હારો મેલો, મારે થોડું કોમ આવી ગયું.
કોમ નહીં આવી ગયું, ખાવાનું આવી ગયું. કોક
અલે પણ યાર કેવું પડે કે યાર મારો.
કોમ આવી ગયું.
લાવો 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 ફટાફટ હાલો.
જબર બન્યું ને.
Hakka noodle, Hakka noodle
હક્કા noodle. હા, સારું કરું ખાવાનું.
બહુ તો
બોલે ભૂખ લાગી યાર.
હા, જબ્બર હો જબ્બર, એક નંબર.
બન્યું આમ. લે લ્યો રાખો. ભાઈ વાહ,
મિત્રો, આ ભલાજી હક્કા નુડલ્સ બનાવી છે, સુપર બનાવી છે. અને એક થોડી મિસ્ટેક ખાલી થઈ ગઈ, થોડી ગેવી ઓછી પડી છે. આ ભલોજી આપણને નહીં કે, પણ આપણને તો ખબર પડી જાય. અને સુપર બનાવી છે ભાઈ.
એમાં કેવું મૂકે છે ખબર? આપણે આ ગુજરાતી દેશી માણસો ને આપણે બનાવ્યું ચાઇનાનું વાસ્તુ, એટલે ઘી ઓછી પડી, બાકી વસ્તુ સુપર.
હા, એ વાત તમારી વાત.
હક્કા નુડલ્સ એક નંબર બની છે. ગ્રેવી તો ઓછી છે પણ હવે ચાલે, પણ બાકી બધું વસ્તુ કમ્પ્લીટ ચાલી ગયું. અમારે ત્રણે તો કમ્પ્લીટ ધરાઈ રહ્યા હોય તો.
સુપર.
સુપર.